Krishna કુકિંગ્સમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાની પનીર જલેબી બનાવીશું. તો તેના માટે મેં પનીર કેવી રીતે ફાડવું તેનો વિડીયો મેં પહેલાંથી જ ચેનલ પર મૂકેલો જ છે. તો પનીરને આ રીતે સરસ મજાનું બરફવાળા પાણીમાં ધોઈ કાઢવાનું છે 2, 3, 3 વખત. તેની ખટાશ અને તેમાં જે દૂધનો ભાગ રહેલો હોય તે પણ નીકળી જાય તે રીતે આપણે બરોબર નિતારીને તેને લઈ લેવાનું છે પનીરને. પછી પનીર આ રીતે કાઢી લેવાનું છે. અહીંયા 100 ગ્રામ જેટલું પનીર છે. પનીરને સારી રીતે મસળી લેવાનું છે. પછી તેમાં અડધી ચમચી બેકિંગ પાવડર લેવાનો છે. એની ઉપર થોડું પાણી નાખીને અને પછી પનીરને સારી રીતે મસળી લેવાનું છે. અહીંયા રવો અને મેંદો બંને લઈશું આપણે. તો 2 ચમચી જેટલો રવો લેવાનો છે અને 3થી 4 ચમચી જેટલો આપણે મેંદો લઈશું. બંને વસ્તુને સરસ મજાનું મિક્સ કરી લઈશું. પનીરની અંદર આપણે લોટની જેમ તેને બાંધી લેવાનું છે, મસળી લેવાનું સારી રીતે. તે એકદમ સોફ્ટ હોવો જોઈએ. પછી અહીંયા આપણે એક તપેલીમાં એક લોટો પાણી એટલે કે 500 ગ્રામ જેટલું પાણી અને અડધો કપ જેટલી ખાંડ નાખવાની છે. ખાંડ અને પાણી ઉકળી જાય પછી તેમાં કેસર અને ચપટી ફૂડ કલર નાખી દેવાનો છે અને બરાબર તેને મિક્સ કરી લેવાનું છે. આપણે ચાસણીને થોડી જાડી રાખવાની છે, બહુ પતલી પણ નહીં, બહુ જાડી પણ નહીં. આપણે ચીકણી થાય એટલું જ આપણે ચાસણી રાખવાની છે, ચિકાસ પડતી. પછી મેં જે પનીરનો લોટ આપણે બાંધ્યો હતો તે આપણે આ સંચાની અંદર નાખી દેવાનો છે. સંચાની અંદરની જે પ્લેટ હોય છે તે સ્ટારવાળી લેવાની છે અને એ સ્ટારની મદદથી આપણે આ રીતે જલેબી પાડી લેવાની છે. અને જલેબી પાડ્યા પછી અહીંયા મેં પહેલેથી તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તમે ઘી પણ લઈ શકો છો, પણ મેં અહીંયા તેલ લીધું છે. અને બરાબર ગરમ થાય પછી જ આપણે તેની અંદર જલેબી નાખી દેવાની છે, પનીર જલેબી. અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને તળવાની છે. તો સરસ મજાની ગોલ્ડન બ્રાઉન થવા લાગી છે અને ઉપર પણ આવવા લાગી છે. તો આ રીતની આપણે પનીર જલેબી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ચાસણીની અંદર જ નાખી દેવાનું છે. આપણે ચાસણીને ઠંડી નથી પડવા દેવાની. તો આપણી સરસ મજાની પનીર જલેબી તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો, બહુ સરસ લાગે છે પનીર જલેબી. સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો.